નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અંશુમાન ગાયકવાડ પંચમહાભૂતમાં વિલન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અંશુમાન ગાયકવાડનું 71 વર્ષની વયે ગત રાત્રે ત્યારે અવસાન થયું છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેઓ પંચમહાભૂતમાં વિલન પણ થઈ ગયા છે. તો તેમના સાથી મિત્રોએ ચિતા પર લાકડા મૂકી અને તેમને વિદાય આપી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે નોંધનીય છે કે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડના લાંબા સમયથી બીમાર હતા. તેઓ બ્લડ કેન્સરની પીડાઈ રહ્યા હતા. ત્યારે વધુ તમને એ પણ જણાવી દઈએ કે વડોદરામાં તેમની સારવાર ચાલી રહી હતી. ત્યારે મિત્રો, તેમણે 22 વર્ષની કારકિર્દીમાં 40 ટેસ્ટ અને 205 ફર્સ્ટ ક્લાસ મેચ રમી હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.